નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas Guruvani Education News Banaskantha. મિત્રો, આપણે બનાસ ગુરુવાણી ઉપર મહત્વના જે મેસેજ પ્રસારિત કર્યા હતા કે module 2 શનિવારના રોજ અપડેટ થઈ જશે, તો આજે છે રવિવાર અને module 2 અપડેટ થઈ ગયું છે. ઘણા બધા મિત્રોના જે કોમેન્ટ્સો આવી હતી કે module 2 હજી સુધી શરૂ થઈ નથી, તો આપના જે પ્રશિક્ષક ચેટબોક્સમાં જઈને આપ module 2 જોઈન કરી શકો છો. તો અહીંયા આપણે વાત કરવાના છીએ module 2 અને એના પ્રશ્નોને લઈને. તો મોડ્યુલ ટુમાં અહીંયા આપ જોઈ રહ્યા છો, પ્રકરણ એકમાં આપનું સ્વાગત છે. અસરકારક પાઠ આયોજન અને વર્ગ ખંડનો અમલ, આગળ વધવા માટે ચાલુ રાખો. તો અહીંયા જે ટોટલ વિડીયો છે, અહીંયા જે પાઠ આયોજનનો ટોટલ વિડીયો છે, વિડીયો આપણે જોયો છે, તબક્કો એક પૂરો કર્યો અને એમ કરતા કરતા પાઠ આયોજનનું મહત્વ તબક્કા બે પૂર્ણ કર્યા. એ રીતે આગળ આગળ આની અંદર જે તમામ વિગત છે એ આપણે વધતા જવાનું છે, વિડીયો જોતા જવાનું છે અને વિવિધ વિષયોની પણ માહિતી સાથે સાથે આપણે લેતા જવાનું છે. ત્યારે આ જે સમય છે એ સમય આપણા માટે બહુ મહત્વનો બની રહ્યો છે, કારણ કે જે પ્રકરણ છે એ પ્રકરણનો સમય એક કલાક હોવો આવશ્યક છે. તમે અહીંયા જે દસ તબક્કાઓ પૂર્ણ કર્યા છે, આગળના પ્રકરણ સુધી એક તબક્કા બાકી છે, મોડ્યુલ આઠ પ્રકરણો બાકી છે. ચાલો આગળના તબક્કામાં અભ્યાસ કરીએ. અહીંયા કસોટી આપણી આવી ગઈ છે. તો પ્રશ્ન એક, પાઠ આયોજન માટે નીચેનામાંથી કયો વિકલ્પ યોગ્ય નથી? તો જવાબ છે મોંઘા સંસાધનનો ઉપયોગ સાચો છે. પ્રશ્ન બે, રમકડા આધારિત શિક્ષણ પદ્ધતિ દ્વારા અધ્યાપન કાર્ય કરાવવાથી નીચેનામાંથી કઈ કઈ બાબતો સિદ્ધ કરી શકાય છે? તો ઉપરોક્ત તમામ. પ્રકરણ પ્રશ્ન જે ત્રણ છે, મિશ્રિત શિક્ષણનો અર્થ શું થાય? પરંપરાગત વર્ગખંડ પદ્ધતિ અને ઓનલાઈન ડિજિટલનો સમન્વય. પ્રશ્ન ચાર છે, નીચેનામાંથી કયો વિકલ્પ મિશ્રિત શિક્ષણનો મુખ્ય લક્ષણો દર્શાવતું નથી? Home learning. પ્રશ્ન પાંચ છે, અંગ્રેજી વિષયમાં ગેમિફિકેશન પ્રવૃત્તિનું ઉદાહરણ કયું છે? કાહૂટનો ઉપયોગ કરીને શબ્દાર્થ ક્વિઝ કરવી. અસરકારક વર્ગખંડ આયોજન માટે શિક્ષક તરીકે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? તો ઉપરોક્ત તમામ. પાઠ આયોજન માટે નીચે પૈકી કઈ બાબત લાગુ પડતી નથી? તો વિદ્યાર્થીની જાતિ. અનુભવ આધારિત શિક્ષણનો મુખ્ય ફાયદો જણાવો. સમસ્યા ઉકેલ અને નિર્ણય લેવો. પ્રશ્ન નવ છે, સામાન્ય રીતે ફ્લિપ વર્ગખંડ મિશ્રિત શિક્ષણ મોડલમાં વિદ્યાર્થીઓ ઘરે શું કરે છે? સૂચવેલા વિડીયો જુએ અને આપેલ સામગ્રી વાંચે.
છેલ્લે પ્રશ્ન દસ છે, અભ્યાસક્રમમાં પેડાગોજી પદ્ધતિશાસ્ત્રની રજૂઆત એનઈપી ના કયા પ્રકરણમાં કરવામાં આવી છે? આ જવાબ ખોટો છે, સાચો જવાબ જોઈ લેવા વિનંતી છે. અહીંયા આપણે આ ક્વિઝ પાસ કરી દીધી છે અને આપણે આગળના પ્રકરણમાં જોડાઈ શકીએ છીએ. તો મિત્રો, આ હતી માહિતી module 2 ના પ્રકરણ એક ને લઈને. વધુ જાણકારી માટે આપ જોડાઈ શકો છો અથવા તો આપ આપને કોમેન્ટ દ્વારા પણ અમને જણાવી શકો છો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.